જૂના ભરૂચમાં નર્મદા નદી કાંઠે રહેતા લોકો માટે ભૂગર્ભ જળ ટાંકામાં સંગ્રહ કરાયેલું વરસાદી પાણી અમૃત બની તરસ છીપાવી છે. જુઓ શું છે ભૂગર્ભ જળ ટાંકાઓ.
હું કૃતિ સ્મિત ભટ્ટ વાત કરું છું. અમે જૂના ભરૂચમાં રહેવાસી છું. અહીંયા અમારા ઘરમાં ભૂગર્ભ જળના કૂવા છે. એ જે વરસાદ ચોમાસાના વરસાદના 4 મહિના જે પાણીનો સંગ્રહ કરીએ છીએ અને 8 મહિનામાં તેનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા ઊંચાણવાળા વિસ્તારોમાં કેટલી વાર પાણી આવતા નથી, તો આ જ પાણીનો ઉપયોગ અમે ખાવામાં, પીવામાં, વાસણમાં, કપડામાં, ઘરના બધા જ વસ્તુમાં ઉપયોગ કરીએ છીએ અને આ પાણી અમને આશીર્વાદ રૂપ મળેલ છે. ઘણા 250થી 300 વર્ષ જૂના અમારા કૂવા છે અને ઘણા બધી વસ્તુમાં અમને ઉપયોગી થયા છે, અત્યાર સુધી અમને ઉપયોગી થયા છે.
જૂના ભરૂચના નર્મદા નદીના કાંઠે આવેલા ઘણા ઊંચાઈવાળા વિસ્તારોમાં ભરૂચ નગરપાલિકાનું પાણી રહીશો સુધી પહોંચતું નથી, પરંતુ આ વિસ્તારના રહીશોના મકાનોમાં વર્ષો જૂના ભૂગર્ભ જળ ટાંકાઓ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે. ચોમાસાના 4 મહિના વરસતા વરસાદના પાણીનો પોતાના મકાનમાં જ 25થી 30 ફૂટ ઊંડા ભૂગર્ભ ટાંકાઓમાં સંગ્રહ કરીને પણ આ પાણીનો ઉપયોગ શિયાળો, ઉનાળો આમ 8 મહિના સુધી ઉપયોગમાં લેતા હોય છે અને એટલે જ માટે ભરૂચ નગરપાલિકાનું પાણી આ વિસ્તારના રહીશો સુધી પહોંચતું નથી, પરંતુ આ વિસ્તારના રહીશો માટે વરસાદનું કુદરતી પાણી આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. જૂના ભરૂચના વિવિધ વિસ્તારોમાં અનેક ઘરમાં વરસાદી પાણીના સંગ્રહ કરવા માટે મોટા મોટા ટાંકા જમીનમાં બનાવવામાં આવ્યા છે અને જ્યારે ચોમાસાની ઋતુ આવે ત્યારે પોતાના મકાનની છત ઉપરથી વરસતા વરસાદનું પાણી ચોમાસાના 4 મહિના સુધી ટાંકામાં સંગ્રહ કરવામાં આવે છે અને ચોમાસાની ઋતુ બાદ 8 મહિના સુધી પોતાના ઘરમાં સંગ્રહ કરેલું વરસાદી પાણી પીવા તથા રસોઈ બનાવવા સહિત વપરાશ માટે ઉપયોગમાં લેવામાં આવે છે.
મારા ઘરમાં આ જૂનું મકાન છે મારું, એટલે આ મારા ઘરમાં વરસાદનું પાણી સંગ્રહ કરવાનો ટાંકો છે. અમારા પૂરા વિસ્તારમાં, મતલબમાં ખાસા ઘરોમાં આ પાણીના ટાંકા છે અને આ પાણી વરસાદનું પાણી અમારો વર્ષો વર્ષ સંગ્રહ અંદર થાય છે વરસાદનું પાણી. અને આ જ પાણી અમે પીવામાં, વાપરવામાં, નહાવામાં, બધામાં આ જ પાણી અમે યુઝ કરીએ છીએ. આ ચોખ્ખું પાણી, કુદરતી પાણી છે. અમારા માટે આ આશીર્વાદરૂપ છે. નગરપાલિકાનું પાણી ચોખ્ખું આવતું નથી અને ઊંચો વિસ્તાર છે એટલે અમારે ત્યાં પાણી પહોંચતું નથી નગરપાલિકાનું. એટલે અમે વર્ષોથી મતલબમાં આમાં આ જ પાણી યુઝ, વરસાદનું જ પાણી અમે ચોખ્ખું વાપરી યુઝ કરીએ છીએ. બધામાં પીવામાં બી અમને આ જ પાણી અમે લઈએ છીએ.
ચોમાસાના કેટલું પાણી આવે તો તમને વર્ષો વર્ષ કામ લાગે?
ચોમાસાનું બધું જ પાણી અમે અંદર સંગ્રહ થાય છે અને એ જ પાણી ફિલ્ટર કરીને અમે આ જ પાણી અમે પીએ બી છે, વાપરીએ બી છે. બધું આ જ પાણી અમે રાંધવામાં, બધામાં આ જ પાણી અમે વાપરીએ છીએ. કેમ કે નગરપાલિકાનું તો પાણી ચોખ્ખું આવતું નથી અને ઊંચું વિસ્તાર છે એટલે પહોંચતું બી નથી.
જૂના ભરૂચની અંદર ખાસ કરીને વાત કરી અમારા નદી કિનારાનો વિસ્તાર કે જે ઊંચાણવાળો છે, નવ ચોકીથી ઉપર સાધના સ્કૂલ, સ્વામિનારાયણ મંદિરથી આગળ જાઓ તો પારસીવાડ સુધી પણ પહેલાંના જમાનામાં ટાંકાઓ બનાવેલા હતા અને કદાચ અત્યારે પણ હશે. અને જે 8-8 વર્ષ મહિના સુધી છે તે એને પાણીનો ઉપયોગ કરતા હોય તો એ પણ આપણું એક પાણીના સંગ્રહાલય માટે પણ સારું છે. અને પાણી એટલું મહત્વનું છે જીવન દ્રષ્ટિની રીતે પણ. અને આજે આપણે જો જાગૃત ન થઈએ તો ભવિષ્યમાં, નિકટ ભવિષ્યમાં જ આપણને તકલીફ આવશે. તેને માટે એક કહેવાય છે કે પાણી કા તિલક, પાણીથી તમે તિલક કરો, એટલે પાણીને આપણે દેવતુલ્ય માનીને આપણે એની પૂજા કરીએ. એ જ રીતે સમગ્ર માનવ જીવને એક થઈને સાથે રહીને એને બચાવવાનો પ્રયત્ન કરવો જોઈએ.
ભરૂચના પારસીવાડ વિસ્તાર ઊંચાઈએ હોવાના કારણે ભરૂચ નગરપાલિકાની પાણીની પાઇપલાઇન તો પહોંચી જ નથી, પરંતુ તેમાં પણ આવતું પાણી હોવાના કારણે વિસ્તારના લોકોને વર્ષોથી તેઓએ વરસાદી પાણીના સંગ્રહ માટે જ બનાવેલા ટાંકાનું પાણી આજે આશીર્વાદરૂપ સાબિત થઈ ગયું છે. જૂના ભરૂચમાં મોટા પ્રમાણમાં લોકો ચોમાસાના સમયમાં ભૂગર્ભ ટાંકા બનાવ્યા છે, તેમાં વરસાદી પાણીનો સંગ્રહ કરી 8 મહિના ઉપયોગ કરી પોતાનું કામ ચલાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ગુજરાતમાં સરકારની નલ સે જલ યોજના ચાલી રહી છે અને ભરૂચના કેટલાય ઊંચાઈવાળા વિસ્તાર અને નર્મદા નદીના 500 મીટરની હદમાં રહેતા લોકોને ત્યાં ભરૂચ નગરપાલિકાનું પાણી પહોંચતું નથી, પરંતુ નર્મદા નદીના કાંઠે રહેતા અને ઊંચાઈવાળા વિસ્તાર ઉપર રહેલા મકાનોમાં પાલિકાનું પાણી ન પહોંચતું હોવાના કારણે આ વિસ્તારના રહીશો માટે વરસાદનું કુદરતી પાણી કાયમી માટે આશીર્વાદરૂપ બની રહ્યું છે.
જૂના ભરૂચમાં લોકો પાણીનો કઈ રીતે સદુપયોગ કરે છે, આજે આપણે જોઈશું આ ટાંકા દ્વારા, જે લોકો કઈ રીતે એનો ઉપયોગ કરે છે, વરસાદી પાણીનો કઈ રીતે સંગ્રહ કરવામાં આવે છે. ભૂગર્ભ ટાંકો જે છત પરનું પાણી રહીને જે ટાંકામાં ઉતરે છે, પાઇપ દ્વારા એને પાણીને ભૂગર્ભ ટાંકામાં ઉતારવામાં આવે છે. તેને પીવાના પાણી અને રાંધવામાંથી માંડીને બધી જ રીતનો ઉપયોગ એનો અહીંયા કરવામાં આવે છે. ભૂગર્ભ ટાંકો આજે તમે અહીંયા જોઈ શકો છો, આ ભૂગર્ભ ટાંકો કઈ રીતે એને પાણીનો સંગ્રહ કરાય છે. આ ભૂગર્ભ ટાંકો જે તમે જોયો છે તેનો પાણીનો સદુપયોગ કઈ રીતે કરી શકાય છે. તમે જોયો છે કે ભૂગર્ભ ટાંકાનું પાણી અહીંયા ઊંચાણવાળા વિસ્તારોમાં પાણી પહોંચી નથી શકતું. નગરપાલિકાનું હોય કે મ્યુનિસિપાલિટીનું પાણી હોય, અહીંયા પહોંચી નથી શકતું. એટલે અહીંના લોકો પાણીનો ઉપયોગ કઈ રીતે કરે, જેમાં ચોમાસાના 4 મહિનાનું જે વરસાદી પાણી હોય તેનો સંગ્રહ કરે છે.